જય માતાજી બધાને, કેમ છો બધા મિત્રો, મજામાં? આજે એક વ્લોગ ઉતારવાનો, તો વ્લોગ ઉતારવા માટે હું આવ્યો છું આપણા ઘરના બગીચે. આપણા ઘરના બગીચે આવ્યો છું, તે કેરીઓ બહુ ખરી ગયેલી છે. તમને તે કેરીઓ ખરી ગયેલી દેખાડું. જો આ કેરીઓ ખરી ગયેલી છે, પવન બહુ છે એટલે ખરી જાય, અને આમ જનાવડા બહુ બગાડે છે અને સાંદા પડીને બહુ બગડી જાય છે કેરીઓ. હા જો હું તમને આપણો આખો બગીચો પાછો દેખાડું છું. આપણે ડેલી વ્લોગ આવે છે, વ્લોગ જોવાનું રોજ ભૂલતા નહીં, અને ચેનલને આપણે નવા હોય તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં આપણે વિડીયો જોવો તો. અને જો આવા સાંદા આવા સાંદા પડી જાય છે, જો આવા આવા સાંદા પડી જાય એટલે કેરી બગડી જાય. તો આ સાંદા પડીને જ બગડી ગયેલી કેરી છે. જો આ સાંદા પડી ગયા અને આ ખરી જાય છે કેરી, જો આવા સાંદા પડીને. જો હું તમને દેખાડું છું, જો આવા સાંદા પડી જાય છે, જો આવા સાંદા પડી જાય એટલે કેરી ખરી જાય. જો આવા આ સાંદા પડી પડીને જો આવી કેરીઓ, અને આવડી આમ નામ પવનની ખરી ગયેલી છે કેરી. જો આવા સાંદા પડીને કેરી ખરી જાય છે. જો આ કેરી સાંદા પડીને ખરી જાય છે. જો અને આ કેરી આમ નામ પવનની પવનની ખરી જાય છે. આવી તો આંબે ને આંબે બધા આંબામાં ખરી ગયેલી ઘણી કેરી હોય છે. જો આ અને આપણો બ્લોગ તો રોજ આવે છે, ભૂલતા નહીં ડેલી બ્લોગ જોવાનું. હું તમને જો આપણો આંબો દેખાડું, બગીચો આખો. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને એન્ડ સુધી જોજો વિડીયો બધા. જો આ આ કેરી અહીં ખરી ગઈ, જોજો હમણાં જ ખરી છે આવડી આ તાજી તાજી. જો આ તાજી તાજી કેરી ખરી છે. જો સામે પડે છે, જો અહીંયા તો આવું નુકસાન કરે છે, આવી કેરી ખરી જાય છે. જો હું તમને ન કીધું, આંબે આંબે આવી કેરી ખરીને જો આવી આવી ખરી જાય કેરી. જો આવી આ બધી કેરી, અને આવું નુકસાન બહુ કરે છે. જો આવું આ પાકલ કેરી છે, પાકલ, આ પાકલ કેરી છે. જો હું તમને ખાઈને દેખાડું થોડી ગમથી. જો તો આ મેં ખાધી છે, લાગત એવી કેરી બગાડે છે. જો લાગત કેરી પડી હોય નીચે. જો આ તો મેં ખાધી, આ બગડી ગયેલી છે. આ પોપટે ખાધેલી છે, પોપટે. આ કેરી છે બહુ મસ્તીની ગળી.
તો અત્યારે પવન બહુ રહ્યો ને એટલે કેરી બહુ ખરી બહુ જાય છે. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. હું તમને કેરી દેખાડું છું આપણી બગીચાની આંબા. જો કવડું ફળ છે, જો અવડું છે. આ કેસર છે, પ્યોર કેસર કેરી છે, પ્યોર કેસર છે આ. જો કોમેન્ટ કરીને કહેજો કેવી કેરી છે આપણી, કેવો બગીચો છે. વણ જરીક કેરી ખરવાનું બહુ વધુ છે, કેરી ખરી બહુ જાય છે. જો હું તમને દેખાડું, જો આ કેરી ખરી ગઈ. જો આ કે બે ત્રણ દી પહેલાંની છે. હવે આવી કે આવી થઈને કેરી ખરી જાય, પવનની ખરી જાય બહુ અને જનાવર બહુ બગાડે. જો આપણે આંબાને દસ દિવસની જ ખાલી વાર છે કેરીને. આને આપણે આ બગીચો છે આપણે સાસણગીરની અંદર છે આપણે બગીચો. કેમ છે કેરી જોઈ લો.
જો કેરી જો સામે તેતેડા કહેવાય, તેતેડા અને લલેડા કહેવાય. લલેડા બહુ કેરી બગાડે છે. હું તમને કેરી દેખાડું. આ લલેડા રહ્યા ને જે, એ કેરી જોઈએ કે અહીંયા ખરી ગયેલી કેરી છે. જો અહીંયા જો આ રીતનું આ લલેડા, જો આ કેરી ખરી ગયેલી છે. જો આ રીતની કેરી બહુ બગાડે છે. આ રીતની જો આ રીતનું ખરી જાય અને ઉપરથી ખેઈ હોત નાખે છે. પોપટ છે, લલેડા લલેડા છે, તેતેડા છે, એ બહુ નુકસાની બહુ કરે છે. જો આ કેરી ખરી ગયેલી છે. જો પાછી એક કેરી અહીંયા પડી ગયેલી છે આંબે. બધા આંબે નીચે કેરી ખરવાનું તો બહુ છે અત્યારે, કેરી બહુ ખરી જાય છે. જો આંબે આંબે ખરી ગયેલી જ હોય કેરી. પવન એવો છે ફૂલ, અને કેરીનો ભાવ હમણાં ઓછો થાય. જો આ કવડું મોટું ફળ છે, જો અહીંયા પડ્યું એ. જો આ હું તમને કહેતો હતો કે અવડા અવડા મોટા ફળ થઈને ખરી જાય છે. જો આ ફળ એ સાંદું થોડુંક અમથું પડી ગયું છે, અને આવા પાકી દાબાની જ કેરી કહેવાય, આ ખરી ગઈ. જો બે કેરી જો અહીંયા પડી છે. જો છે પડી ગયેલી. જો અવડે અવડે કેરી થઈને ખરી જાય છે. જો એ હવે ગમે રોગ હોય ગમે હોય, અવડે અવડે કેરી થઈને ખરી જાય છે. જો એ ખામે પડી એક કેરી, જો હું તમને દેખાડું. જો એક અહીંયા પડી પડી છે કેરી, હેઠી ખરી ગયેલી. એટલે બધી કેરી તો ખરી ગયેલી તો આંબે આંબે હોય જ તે. જો આંબે આંબે બધી. જો એક આ કેરી જો આને પૂરે ખાધી હોય, ચેને ખાધી હોય, શું કીધું લેલડાએ ખાધી હોય. જો અવડે અવડે કેરી થઈને ખરી બહુ જાય છે. જો આ અવડે અવડે કેરી થઈને ખરી બહુ જાય છે.
જો અહીંયા જો અહીંયા સાંદો પડી ગયેલી કેરી, જો અહીં ખરી ગયેલી રહી. જો આ સાંદો પડી જાય ને ખરી ખરી જાય કેરી છે સાંદો કેરીમાં. જો આવી સાંદો ફેર ને આમ કેરી ખરી જાય બહુ. જો એક કેરી આ રીતની સાંદો પડે ને બધી કેરી ખરી બહુ જાય છે. જો તો આ સાંદો પડીને જો કેરી ખરી ગયેલી રહી. જો આ રીતની કેરી ખરી બહુ જાય છે, જોઈ લો,
નુકસાન છે બહુ વાણી.
નુકસાન છે બહુ. જય માતાજી. આપણે એટલો આ વિડીયો એટલે બધો જ હતો વ્લોગ. તો આ ભાઈને આપણે બગીચો દીધેલો છે, આ ભાઈને.
હા,
તો આપણે કેરી ખરવાનું કેવું પ્રમાણ છે?
અત્યારે કેરી તો સારી ખરે છે, ખરે છે બહુ કેરી.
ખરે છે કે નહીં? સાંદા સાંદા પડી જાય ને આમ જનાવરા બહુ ખેરે અને પવન એ બહુ છે.
સાંધા પડે લૂ ને તાપમાન હિસાબે સાંધા પડે ને સાંધામાંથી કેરી ખરે છે અત્યારે.
હા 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 આ ભાઈની બહાર ગયા હતા, અત્યારે આવ્યા છે.
હમ હમ હા
આ ભાઈને આપણે બગીચો દીધેલો છે. અને આપણો વ્લોગ આવે બધા જોજો એન્ડ સુધી, વિડીયો જોવાની મજા આવશે આપણો વ્લોગ.
હા,
ચાલો, જય માતાજી બધાને.
લાઈક કરજો અને શેર કરજો, કોમેન્ટ કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.